હાલ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વેકેશન હોવા છતાં વાંચન વલોણું સંસ્થા દ્વારા વેકેશનનો સદુપયોગ કરીને બાળકો વધુને વધુ પુસ્તક તરફ વળે તેવા પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જેના ભાગરૂપે જૂનાગઢની જાણીતી શૈક્ષણિક સંસ્થા આર એસ કાલરીયા પ્રાઇમરી સ્કૂલ ખાતે વાંચન વલોણું દ્વારા બાળકોને પુસ્તક પરિચય અને પુસ્તક માટે નો કેવી રીતે અહોરભાવ હોવો જોઈએ તે અંગે માર્ગદર્શિત એક કાર્યક્રમ યોજાયો હતો. શાળાના પ્રિન્સિપાલ ભારતીબેન પરસાણીયાએ જણાવ્યું કે વાંચન વલોણું સંસ્થા આ ખૂબ જ સરસ પ્રવૃત્તિ કરે છે, બાળકોને પુસ્તક વાંચવા માટે પણ આપે છે અને નિત નવા પુસ્તકોનો પરિચય થાય તે માટે તજજ્ઞો દ્વારા એ પુસ્તકના અંશ પણ રજૂ કરવામાં આવે છે. આર એસ કાલરીયા સ્કૂલ ખાતે વાંચન વલોણુંના સંયોજક એલવી જોશીએ કેટલાક પુસ્તકોનું ઉદાહરણ પૂરું પાડીને બાળકોને પુસ્તક તરફ વાંચન બને તેવા પ્રયાસો કર્યા હતા. આ તબક્કે આર એસ કાલરીયા પ્રાઇમરી સ્કૂલના શ્રીમતી જિજ્ઞાસાબેન બક્ષી, મીડિયા પબ્લિકેશનના વનરાજભાઈ પટેલ સહિતના પુસ્તક પ્રેમી લોકો પણ હાજર રહ્યા હતા અને વાંચન વલોણુંની આ પ્રવૃત્તિની પ્રશંસા કરી હતી.
નમસ્કાર. આજરોજ વાંચન વલોણું સંસ્થા દ્વારા આયોજિત શ્રીમતી આર એસ કાલરીયા પ્રાઇમરી સ્કૂલમાં એક વાંચન શિબિરનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ આ શિબિરનો ખૂબ સારો એવો લાભ લીધેલો છે અને ખરેખર આ શિબિર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપકારક બની રહેશે અને વિદ્યાર્થીઓની માનસિક તંદુરસ્તીનું શ્રેષ્ઠ સાધન એટલે પુસ્તક એવું આજે બાળકો સમજી રહ્યા છે અને વાંચી અને વિચારીને પુસ્તકનું ચિંતન મનન કરીને એમની માનસિક ક્ષમતાઓનો વિકાસ કરી રહ્યા છે. ખરેખર આજે અહીં ઉપસ્થિત વાંચન વલોણ સંસ્થાના પ્રમુખ શ્રી એલ વી જોશી સાહેબ, શ્રી જાદવ સાહેબ, શ્રી વનરાજભાઈ અને એમની ટીમ ખૂબ શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યા છે. આ ઉપરથી અન્ય સંસ્થાઓએ પણ પ્રેરણા લઈ અને વાંચનનું પ્રમાણ વધે એવા પ્રયત્નો કરવા જોઈએ. ખરેખર આજે હું વાંચન વલોણું સંસ્થાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
નમસ્કાર. વાંચન વલોણું જુનાગઢ દ્વારા જે અનેકવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે એમાંની એક પ્રવૃત્તિ વેકેશનમાં જે કરવામાં આવે છે તે છે વાંચન વિડીયો શિબિર. આ વાંચન વિડીયો શિબિરમાં આજે શ્રીમતી આર એસ કાલરિયા પ્રાઇમરી સ્કૂલમાં બે દિવસ માટે યોજવામાં આવેલ છે. આજે પ્રથમ દિવસે ધોરણ છ થી આઠના નાના બાળકોએ પોતાનું મનગમતું પુસ્તક લઈને વાંચવાની શરૂઆત કરી. સૌપ્રથમ આ પુસ્તક શા માટે વાંચવું જોઈએ, અત્યારે મોબાઈલ યુગમાં પુસ્તક વાંચવાથી શું ફાયદા થાય છે એની સમજૂતી આપ્યા પછી આજે પોતાનું મનગમતું પુસ્તક એ વાંચવા લાગ્યા છે અને ત્યારબાદ આવતીકાલે એ પુસ્તક જે વાંચ્યું હશે એનો રિવ્યૂ આપશે, એનો એક કે બે મિનિટનો વિડીયો બનાવશે. આ સ્કૂલના આચાર્ય ભારતી મેડમના માર્ગદર્શન અને પ્રેરણાથી આ વિદ્યાર્થીઓ તેમજ સાથે સાથે એના પેરેન્ટ્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ કરતાં કરતાં જૂનાગઢમાં ધીમે ધીમે એક પછી એક સ્કૂલમાં આ વાંચન શિબિર જો યોજવામાં આવે તો સમગ્ર જૂનાગઢની સ્કૂલોમાં એક વાંચન એ પ્રિય એ થતું જાય એવી અમારી સૌની અપેક્ષા છે.